ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? અમે આવ્યા છીએ સાળંગપુર અને અત્યારે મને યાદ આવ્યું કે વિડીયો બનાવવાનો હતો, એટલા માટે અમે બ્લોગ બનાવી છીએ. રસ્તામાં તો કાંઈ યાદ નહોતું આવ્યું, બસ સુઈ ગયા હતા. તો જો અત્યારની મોર્નિંગ થઈ ગઈ છે સાળંગપુરમાં. જીનુ, આ છે જીનુ, જીનુના પપ્પા, આ છે ઈત્તો, ઓલો ગુગો અને આ બધા છે. આ જયશ્રી, ઓલી ઝાંસી તો આ બે ગઈ છે. જો અમારે લાલુબેન નીચે બેહી ગયા છે, એને હજુ ભૂખ લાગી છે, એને કંઈ ખાધું નથી, અત્યારમાં ઉઠી. અને આ બધા હજુ એમના મોઢા ધોયા વગરના પહોંચી ગયા ફોટા પાડવા. લે, આ તો જો મોઢું ન ધોઈને ફોટા પાડવા ધોડી આવી. એ હાય વાળી એ જીનુ. અમે તો ઓલી બાજુથી ફોટા પાડીને આવી ગયા છીએ. હવે જાય છે અમે મંદિર તરફ. અમારે હજુ દર્શન કરવાના પણ બાકી છે. હજુ અહીંથી પ્રસાદી પ્રસાદી લેવાની છે. આ છે મંદિર, કેવું મસ્ત લાગે છે. અહીંનો નજારો સવાર સવારની મોર્નિંગમાં પણ બહુ મસ્ત લાગે છે. તો હવે અહીંથી પ્રસાદી પ્રસાદી લઈ અને પછી દાદા હનુમાનના દર્શન કરશું. પાડવા દે તો પાડી લેવાનો. અહીંયા પ્રસાદી ક્યાંથી લઈ? અહીંથી પ્રસાદી લઈ લઈ. ના, અહીંયા રે પ્રસાદી. હાલો અહીં. એ જીનુ, માર જીનુ ને કપડાય નહોત બદલાવ્યા બિચારી. હાલો, અહીંથી પ્રસાદી લઈ લે. નાળિયેર બીજું અહીંયા શું લેવાનું?
આ રહ્યું એ જ લેવાય ને.
જો એક આ આપી દો ભાઈ અને એક આ રેવડી મૂકી દેજો.
અહીંયા પેંડા કેટલી કાજુ.
થઈ ગયું. આના કેટલા?
70.
હા, વાંથી કાઢશું. હાલો, જો હવે અમે મંદિરમાં જાશું. તમને હમણાં હનુમાન દાદાના દર્શન કરાવું. અહીંયા ચપ્પલ કાઢ નાખી, અહીંથી અંદર જવાનું. ઓલા ગાંડા જેવા પેલા દર્શન કરવાના. હાલો, એ ચપ્પલ કાઢ નાખો. જયશ્રી, લઈ લાવ જીનું ના. અહીંથી અહીંથી ચાલ. તો ગાઈસ, તમે જો, હું તમને દર્શન કરાવું હનુમાન દાદાના. અમે અત્યારે જાય છીએ મંદિરની અંદર.
કેવું ભૂલ ભૂલાય જેવું કા દગાવ જો તો.
આમ બે આટા ફરવા.
હા.
Hi guys.
આજે જાનસી આગળ આગળ હાલી જાય છે. આખી રાત તો નીંદર કરી લીધી રિક્ષામાં મસ્તીની. તો ગાઈસ, જો ફાઇનલી આપણે સાળંગપુર હનુમાન દાદાના દર્શન માટે આવી ગયા છીએ, તો દર્શન કરજો. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. કાનુ, જય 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 કરો બેટું, જય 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 જય. હરિદ્વાર અમે અહીંયા આવ્યા છીએ. હવે જો અહીંયા એનો નજારો. જો આપણે જઈએ છીએ પ્રસાદી ચડાવવા. અત્યારના કેટલા પણ કેટલા વાગી ગયા? 9 વાગી ગયા. પ્રસાદી ક્યાંની લીધી ને હવે અમે જાવી પ્રસાદી ચડાવવા. જો.
પડી ગયો.
આ તો હુઈ ગઈ બિચારી. જો માર જીનું.
બસ બસ બસ.
આ લ્યું જો દાદાને ધરાવવા માટેનું શ્રીફળ. એ આપણે ઓલું કરશું, ઓલું મોઢામાંથી અડધું નાળિયેર આવે જોઈ.
શું કરવા આવ્યા છીએ આપણે? અહીં જ કરવાનું.
હા, પણ આપણે લો, બાલાજી મહારાજના દર્શન કરી માજી. ચડાવવા જાય છે. આ હરખો આવે ને હવે.
હવે.
હવે અમે થાકી ગયા છીએ અને થાકીને હવે ભૂખે લાગી છે. અમે દર્શન કરી લીધા અને પાણીની તરસ લાગી, પણ ઓલા લોકો ક્યાંય અમને ખબર નથી. અને જો આ બે આવી બેઠી ગઈ થાકીને, થોડોક તડકો થોડોક છાંયો એને જેવું છે બધું. એ મૂર્તિ છે અને આ તો ફોટામાં લાગી છે ક્યાંની ભૂખીને તરસી. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહ્યો, મળીએ આપણે આગળ. હાલો ગાઈસ, અમે સાળંગપુર ફરી લીધું ને હવે ઘરે જ આવી અને ઘરે રસ્તામાં જમી બમી લઈ તડકો એવો થઈ ગયો હે.
હાલે. ઈ હવે અહીંથી અહીંથી લીધી ઈ છે.
અને આજે જીનુબેન,
હું તો હોઈ ગઈ.
આ જાનસી અને આ હુઈ ગઈ, આ ફાક્યું ખાય છે.
એમાં પડી ગઈ, નાખી દી, શું હોય બીજું પડી ગઈ.
મારે વિકેટ પડે.
આપણે ક્યાં ચોટીલા વટી ગયા કા?
ચીનુ, આપણે ક્યાં પહોંચ્યા? ચીનુ બા.
હાલો.